જાગૃત નાગરિકની ફરિયાદના આધારે પોરબંદર R.T.O કચેરી ખાતેથી A.C.B ની ટીમ દ્વારા લાંચિયા કર્મચારીને ઝડપી પાડવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર આ કામના ફરિયાદી પીયુસી સેન્ટર ચલાવતા હોય અને પોરબંદર R.T.O કચેરી દ્વારા વાહનોના રિપાસિંગ અંગેનો કેમ્પ ગત તારીખ 28/3/2024ના રોજ સિંગારિયા ગામ ખાતે રાખવામાં આવ્યો હતો. જેમાં ફરિયાદીએ પોતાના ગ્રાહકોના વાહનોના રિપાસિંગના ભરેલ ફોર્મની અપોઇન્ટમેન્ટના આધારે જુદા જુદા 12 વાહનોના ફિટનેસ સર્ટી મેળવવા માટે કેમ્પમાં વાહનો તથા વાહનોના માલિક સાથે હાજર રહેલ હતા. તે સમયે આરોપી સામત ખીમાભાઈ કોડીયાતરે ફરિયાદીના વાહનનું રિપાસિંગ કરી સર્ટી આપવાના વ્યવહાર પેટે પ્રથમ 15,700ની લાંચની માંગણી કરી, તે પૈકી 10,700 લઈ લીધેલ અને બાકીના 5,000 આપશો તો જ વાહનોના ફિટનેસ સર્ટી આપશે તેમ આરોપીએ જણાવેલ હોય, જેથી ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ના હોય એસીબીનો સંપર્ક કરતા ફરિયાદીની આધારે લાંચનું છટકું ગોઠવવામાં આવેલ અને લાંચના છટકા દરમિયાન આરોપીએ હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણાંની માંગણી કરી સ્વીકારી પકડાઈ જઈ ગુનો કર્યો હોય, જે બાબતે ફરિયાદ નોંધાઈ. ત્યારે આ સમગ્ર કામગીરી દરમિયાન ટ્રેપિંગ અધિકારી તરીકે અમદાવાદ ગ્રામ્ય એસીબી સદર સરાહનીય કામગીરી કરવામાં આવી છે. સાથે આરોપી સામત ખીમાભાઈ કોડિયાતરની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરાઈ.